દેથાણ ગામની શિવલહેરી હોટલ ઉપરથી તેલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડતી karjan police. Karjan પોલીસને મળેલ બાતમીના આધારે કરજણ તાલુકાના દેથાણ ગામે આવેલી શિવલહેરી હોટલના કમ્પાઉન્ડમાં તેલ ચોરીનું મોટું કૌભાંડ ઝડપાયું છે. ભુજથી સુરત સોયાબીન તેલ ભરીને જતા ટેન્કરમાંથી તેલ કાઢીને વેચવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરજણ પોલીસે ઝડપી પાડી છે. પોલીસે ટેન્કરના દ્રાઈવર.લુણારામ ચૌધરી રહે.કેરનાર રાજસ્થાન અને હોટલના વેટર.ભરત ઓળની ધરપકડ કરી છે. પોલીસે હોટલના કમ્પાઉન્ડમાં ટેન્કરના વાલમાંથી તેલ કાઢતી વખતે રંગે હાથે ત્રણેય ઈસમોને ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન હોટલ માલિક અશોકકુમાર બિશ્નોઈ ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો. પોલીસે ટેન્કરમાંથી કાઢવામાં આવતા તેલનો જથ્થો 53 લીટર કિંમત 6360 રૂપિયાનો જપ્ત કર્યો છે. આ ઘટનામાં ડ્રાઈવર, હોટલનો વેઇટર અને હોટલના માલિક સામે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હાલ ફરાર હોટલ માલિકની પોલીસે ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.